બહુ જ દુઃખદ ઘટના. વિમાન જે અમદાવાદથી લંડન જતું હતું અને એમાં દુર્ઘટના થઈ. એની આત્માની શાંતિ મળે એવી અમારા યુનિટ તરફથી ભગવાન માતાજીની પ્રાર્થના છે. સાથે પૂર્વ સીએમ સાહેબ વિજયભાઈ રૂપાણી, એમની સાથે મારે બહુ, જ્યારે કોરોના વખતે લોકડાઉન થયું ત્યારે.
ગઈકાલે અમદાવાદ ખાતે જે ઘટના, વિમાન ધ્વસ્ત થયું ને એની જે ઘટના ઘટી, એની અંદર ઘણા બધા લોકોએ જીવ ગુમાવ્યો છે. સાથે સાથે આપણા પૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી સર પણ દેવલોક પામ્યા છે. ગઈકાલે અમને મેસેજ મળ્યો તો અમારી એક આગામી ફિલ્મનું જે શૂટિંગ ચાલે છે એ શૂટિંગ અમે રદ કર્યું હતું, પરંતુ આજે આખું યુનિટ અમે અહીંયા ભેગા થયા છીએ. જે કોઈ મૃતકો, જે કોઈ દેવલોક પામ્યા છે એ બધાના આત્માને ભગવાન ચીર શાંતિ આપે એવી અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ અને બે મિનિટનું મૌન અમે પાડીશું.